શ્રી રામની શિખામણ: સંજોગો ગમે ત્યારે બદલાઈ શકે, મુશ્કેલ સમયમાં ધીરજ ન ગુમાવવી અને શાંત રહેવું. બાવીસ જાન્યુઆરીએ Ayodhya માં શ્રીરામના બાળ સ્વરૂપ રામલલ્લાનો અભિષેક કરવામાં આવશે. જો રામજીની ઉપાસના સાથે આપણે તેમના ઉપદેશોને પણ જીવનમાં અપનાવીએ લઈએ તો આપણી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે અને આપણું મન પણ શાંત થઈ શકે છે. જીવનમાં જ્યારે પરિસ્થિતિઓ મુશ્કેલ બને છે ત્યારે આપણે શું કરવું જોઈએ તે શ્રી રામ પાસેથી શીખી શકીએ છીએ. ramayanમાં શ્રી રામનો રાજ્યાભિષેક થવાનો હતો. બધું નક્કી હતું. આ અંગેનો નિર્ણય રાજા દશરથે લઈ પણ લીધો હતો, તેથી તેમને બદલવાની કોઈ શક્યતા નહોતી. રાજ્યાભિષેક થવાના એક દિવસ પહેલા જ કૈકેયીએ મંથરાને ઉશ્કેર્યા હતા. કૈકેયી મંથરાના શબ્દોમાં એટલા ફસાઈ ગયા હતા કે તેમણે રાજા દશરથ પાસેથી બે વરદાન માગ્યા હતા. પહેલું વરદાન એ હતું કે ભરતને રાજ્ય આપવાનું અને બીજા વરદાનમાં રામને વનવાસ હતો. રાજા દશરથને પોતાનું વચન પાળવાની ફરજ પડી. રાજા દ્વારા કૈકેયીની ઈચ્છા પૂરી કરવામાં આવી હતી. જ્યારે દશરથે રામને બોલાવીને આ વાતો કહી ત્યારે તેમણે ધીરજ અને શાંતિ જાળવી રાખી. રામે તેમના પિતાની વાત ધ્યાનથી સાંભળી અને તેમનું વચન પૂર્ણ કરવા માટે વનવાસ જવા સંમત થયા. રામનો રાજ્યાભિષેક થવાનો હતો ત્યારે રામ વનવાસમાં ગયા. રાતોરાત પરિસ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ હતી. મુશ્કેલ સમયમાં પણ રામે ધીરજ ન ગુમાવી અને શાંતિથી કામ કર્યું. આવા સમયમાં પણ રામજીએ પોતાનું સકારાત્મક વલણ જાળવી રાખ્યું હતું. શ્રી રામની સાથે લક્ષ્મણ અને સીતા પણ વનવાસ માટે રવાના થયા. શ્રીરામનો ઉપદેશ. આ સંદર્ભમાં શ્રીરામે આપણને શીખવ્યું છે કે સંજોગો ગમે ત્યારે બદલાઈ શકે છે. આપણે દરેક પરિસ્થિતિ માટે તૈયાર અને સકારાત્મક રહેવું જોઈએ. જો આપણે મુશ્કેલ પરિસ્થિતિમાં ધીરજ ગુમાવી દઈએ તો જીવન બરબાદ થઈ શકે છે. વ્યક્તિએ મુશ્કેલ સમયમાં પણ મનને શાંત રાખવું જોઈએ, તો જ બધું સારું થઈ શકે છે.